આજે બનાવશું આખું વરસ ખાઈ શકાય તેવું ગોળ કેરીનું અથાણું. તેના માટે મેં 2 કિલો કેરી લીધી છે. તેના કટકા કરી તેમાં હળદર મીઠું નાખી તેને 8થી 10 કલાક મૂકી દેશું. ત્યાર પછી તેને નિતારી સૂકવી લેશું. અથાણામાં નાખવા મેં અહીં ગાજરની ચીરું, ગાજરનું ખમણ અને સૂકેલા ગુંદાના ફાડા લીધા છે. તેને પાણીથી ધોઈ લેશું. ત્યાર પછી તેમાં કેરીનું પાણી એડ કરી તેને પલાળી લેશું. જેમ જેમ વસ્તુ પલળતી જશે તેમ તેમ તેને નિતારી આપણે સૂકવી લેશું. અથાણામાં નાખવા તેલને ગરમ કરી તેને ઠંડુ કરી લેશું. આપણી કેરી, ગાજર, ગુંદા બધું જ સરસ સુકાઈ ગયું છે. મુઠ્ઠી વાળતા આપણો હાથ જરા પણ ભીનો નથી થતો. અથાણામાં નાખવા મેં 2 કિલો કોલ્હાપુરી ગોળ લઈ તેને ખમણી લીધો છે. એક વાસણમાં 300 ગ્રામ રાઈનો બોરો, 50 ગ્રામ મેથીના કુરિયા, 80 ગ્રામ ધાણાના કુરિયા, 2 ચમચી તીખા, 3 ચમચી વરિયાળી, 2 ચમચી હિંગ, 2 ચમચી હળદર અને 1 વાટકી મરચું પાવડર લીધું છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને ગોળ નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં કેરી, ગાજર અને ગુંદા એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું, જેથી આપણો ગોળ છે એ સારી રીતે તેમાં મિક્સ થઈ જાય. હવે તેને એક તપેલામાં લઈ તેમાં તેલ એડ કરશું. તેને સારી રીતે મસળી મૂકી દઈશું. 5-5 કલાકે આપણે તેને મિક્સ કરતા રહીશું, જેથી આપણો ગોળ ઓગળી જાય. અથાણાને 24 કલાક થઈ ગયા છે. આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. આપણું અથાણું એકદમ રેડી થઈ ગયું છે. તેને બરણીમાં ભરી આખા વરસ માટે સ્ટોર કરી લેશું.